રમેશભાઈ ગોપાલભાઈ પટેલની જમીન હું કરું છું અને એમની જે બોગસ ફ્રોડ થઈ ગયું છે, દસ્તાવેજ ડુપ્લિકેટ દસ્તાવેજ થઈ ગયો છે અને આની આગળ પણ આવા બે ચાર દસ્તાવેજ થયેલા છે શિવાલય અંદર, બરાબર. તો મને ઓનલાઈન જોયું તો ખબર પડી કે રમેશભાઈ ગોપાલનું ભાઈનું નામ નીકળી ગયું છે અને અન્ય વ્યક્તિનું નામ જોડાઈ ગયું છે અંદર. તો અમે તૈયારીમાં કાલે બધાને જાણ કરી, ખેડૂતોને, ખેડૂતો સાથે આવ્યા છે. તો આપણે એક આધાર કાર્ડ સુધારવું હોય, મારા ચૂંટણી કાર્ડમાં નામ નથી સુધરતું, નવું નામ જે કરવાનું છે, હું બાર ટકા ખાઈ ગયો તો મારું નામ સુધર્યું. અને આ બધું શું ચાલી રહ્યું છે? અને જે જે ડુપ્લિકેટો છે એમને પકડવામાં આવે, બીજું કંઈ નહીં. જે જે આખા આખી ટીમ પકડાશે, તમે એકલા પકડ, લેના પર કેસ કરો, લેના પર કેસ થશે એટલે બધા જ પકડાશે, આખી ટીમ આવી જશે.
એક ફોર્જ દસ્તાવેજ થવા બાબતની માહિતી રાત્રે અમને કચેરીમાં ગળતેશ્વર ખાતે મળી હતી. એના અનુસંધાને આજે અમે કચેરીની વિઝિટ કરી છે. વિઝિટ કરતા જે કોઈ લોકો રજૂઆત માટે આવ્યા છે અને શાંતિથી સાંભળ્યા છે. આ બાબતે સરકાર લેવલે જો કોઈ પણ ખોટું હશે તો કલમ બ્યાસી નીચે, રજિસ્ટ્રેશન અધિનિયમ ઓગણીસો આઠની કલમ બ્યાસી નીચે ફરિયાદ દાખલ કરવા માટે અમે વડી કચેરીને મોકલી આપશું. વિશેષમાં આ બાબતે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને સીટમાં પણ આ કેસને લેવડાવી અને જે કોઈ ખોટું કરનાર હશે એની સામે યોગ્ય કાર્યવાહી થાય એની સંપૂર્ણ રીતે મહેનત કરશું.
કે જ્યારે સરકાર એક અનાજ જેવી વસ્તુ આપતી હોય તો સરકાર એક ફિંગરપ્રિન્ટ લે અને એ ઓટીપી પડે ત્યારે જ સાચા લાભાર્થીને એ અનાજ મળતું હોય. જ્યારે આપણો દેશ, ભારત દેશ એ ખેડૂત પ્રધાન દેશ છે ને ખેડૂતો રહે છે, જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના પણ ખેડૂતો હોય અને ક્યારેક એવું પણ બનતું હોય છે કે ભાઈ ખોટા દસ્તાવેજો થાય. મારું પોતે એવું માનવું છે, જે પણ ખેડૂત હોય એ ખેડૂતનું ફિંગરપ્રિન્ટ લેવી જોઈએ તો એ સાચો ખેડૂત આપણા ધ્યાનમાં આવી શકે.
મૂળ ધારણગઢ લાટનો અને એક સર્વે નંબર એક હજાર સિત્યોતેર અને મને આ બોગસ કામ કર્યું છે જે મામલતદાર, જે આજના મહાન ખેલાડી, આવું થવું જોઈએ નહીં અને મને એ સાક્ષીઓ હાજર કરે. કરી છે ને સાહેબ, નિકાલ મારી જોડે પુરાવા આવે જ ના. આ મારા વડીલો, આ બધા ખેડૂતો આવે જ ના. ને આના પહેલા ફતેપુરાનો કેસ થયો છે, હું એમાં હાજર થયો છું, તો હજુ એ લોકોનું કઈ હજુ.